કેમ છો બોટાદ? ફરી એકવાર બોટાદ જિલ્લાના તાજપર ગામમાં ટહુક્યો મોરલો. જો મિત્રો તમે પણ મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરાવવા માંગતા હોય તો આજે જ સંપર્ક કરી લો હિમાંશુભાઈ પંડ્યાનો. નમસ્કાર બોટાદ, એટ this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હા મિત્રો, હું વાત કરું છું તારીખ દસ બે બે હજાર પચીસને સોમવારની, જ્યાં સમસ્ત તાજપર ગામ દ્વારા ચબૂતરા ઉપર મોરલા મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવામાં આવ્યો છે.
પણ તેથી ધરતી જે તેથી ધરતી ધાવણ જરે.
અને હા મિત્રો, મોરલા મ્યુઝિક સિસ્ટમ તમને ઓફરો સાથે ફિટ કરી આપવામાં આવશે. ઓફરની વાત કરીએ તો એક વર્ષની એમ્પ્લીફાયરમાં પીસ ટુ પીસ ગેરંટી આપે છે, તેમજ બે વર્ષની સ્પીકર ગેરંટી આપે છે. એ પણ મિત્રો આહુજા કંપનીનું બેસ્ટ સાઉન્ડ સાથે. હા મારા ભાઈઓ, આ ઓફરનું લાભ લેવાનું ચૂકશો નહીં. આજે જ સંપર્ક કરી લો હિમાંશુભાઈ પંડ્યાનો, જેઓનો મોબાઈલ નંબર છે પંચાણું ત્રણ તોતેર ત્રેપન નવ ઓગણચાલીસ. અને હા મિત્રો, ટ્રાન્સપોર્ટની સુવિધા પણ મળી રહેવાની છે. તો રાહ શેની જુઓ છો? આજે જ તમારા ગામના આંગણે ફિટ કરાવો મોરલા મ્યુઝિક સિસ્ટમ.